તમાકુમાં રહેલું રાસાયણિક ઘટક નિકોટિન તેની શરીર પર થતી અસર અને વ્યસન માટે મુખ્યત્વે જવાબદાર હોય છે. નિકોટિનના વ્યસનનું જોખમ નિકોટિનની માત્રા, ડોઝ અને તે કેવી રીતે શરીરમાં લેવામાં આવે છે તેના પર આધાર રાખે છે. નિકોટિનથી થતી આડઅસર તેની દરરોજની માત્રા, વ્યસનનો સમયગાળો, વ્યસનની રીત અને વ્યક્તિના શરીરની પ્રકૃતિ પર આધારિત હોય છે. તમાકુ ખાવાથી કે ધૂમ્રપાન કરતી વખતે શરીરમાં શું અસર થાય છે? શરૂઆતમાં ઉત્તેજના, પછી મગજ અને ચેતાતંત્રની પ્રવૃત્તિમાં ઘટાડો, સતર્કતા અને એકાગ્રતામાં વધારો, હળવી ખુશીની લાગણી, આરામની લાગણી, બ્લડ પ્રેશર અને હૃદયના ધબકારામાં વધારો, આંગળીઓ અને અંગૂઠામાં લોહીનો પ્રવાહ ઓછો થવો, ત્વચાનું તાપમાન ઘટવું, ભૂખ ઓછી લાગવી, ઉબકા, પેટમાં ખેંચાણ અને ઉલટી, માથાનો દુખાવો, ધુમાડાના કારણે થતી બળતરાને કારણે ખાંસી. તમાકુ, નિકોટિન નો ઓવરડોઝ લેવાથી શરીર પર શું અસર થાય છે? એકસાથે સાઠ મિલીગ્રામ જેટલી માત્રામાં નિકોટિન લેવાથી પુખ્ત વયના લોકો માટે તે જીવલેણ બની શકે છે. વ્યક્તિ જ્યારે તેના શરીરની ક્ષમતા કરતાં વધુ નિકોટિન લે છે, ત્યારે તેનામાં ઓવરડોઝની અસરો જોવા મળે છે, જેમ કે મૂંઝવણ અને બેચેની થવી, બ્લડ પ્રેશર અને શ્વાસ દરમાં ઝડપી ઘટાડો થવો, ચક્કર આવવા અને બેભાન થઈ જવું, ખેંચ આવવી, અતિ ગંભીર કિસ્સામાં શ્વાસોશ્વાસ બંધ થવા અને મૃત્યુ થવું. જો વ્યક્તિ લાંબા સમય સુધી તમાકુનું વ્યસન કરે તો તેના સ્વાસ્થ્ય પર કેવી અસરો થાય છે? ફેફસાના રોગ, શ્વાસનળીઓ સંકોચાવી, લાંબા સમય સુધી ઉધરસ, હૃદય રોગો, હાઇપરટેન્શન, પેરિફેરલ વેસ્ક્યુલર રોગ, જેમ કે લોહીની નળી સંકોચાઈ જવી અને તેમાંથી લોહીનું પરિભ્રમણ બરોબર ના થવું, લોહી ગંઠાઈ જવાના જોખમમાં વધારો, રોગપ્રતિકારક શક્તિમાં ઘટાડો થવો. પ્રજનન તંત્ર પર થતી અસરમાં વંધ્યત્વ, ગર્ભમાં બાળકનો વિકાસ અટકી જવો, સમય પહેલા બાળકનો જન્મ, બાળકનો વિકાસમાં ખોડખાંપણ વગેરેનો સમાવેશ થાય છે. મગજના કાર્યો પર અસર જેમ કે યાદશક્તિ, વિચાર કરવાની ક્ષમતા, નિર્ણય શક્તિ વગેરે ઓછી થવી.
પાચનતંત્રને લગતી તકલીફોમાં પેટમાં એસિડિટી તથા બળતરા થવી, ખોરાકના પાચનની તકલીફ થવી, હોજરીમાં ચાંદા પડવા વગેરે. ઊંઘની સમસ્યાઓ, શરીરમાં ધ્રુજારી અને સાંધાના દુખાવા થવા. કેન્સર, મોઢા, અન્નનળી, સ્વરપેટી અને ફેફસાનું કેન્સર થવાનું જોખમ વધે છે. સ્ટ્રોક આવવાનું અને મગજને નુકસાન થવાનું જોખમ વધે છે. આંખનો મોતિયો, મેક્યુલર ડિજનરેશન, આંખોના સફેદ ભાગ પીળો પડવો. શરીરની ગંધ અને સ્વાદની ક્ષમતામાં ઘટાડો થવો. દાંત પીળા થવા અને દાંતનો સડો થવો. શરીરની ચામડી શુષ્ક થઈ જાય છે અને નાની ઉંમરે કરચલીઓ પડવા લાગે છે. શરીરના ઘા રૂઝાવવામાં લાંબો સમય લાગે છે. હાડકાં નબળા પડે છે. નિષ્ક્રિય ધૂમ્રપાન એટલે શું? જ્યારે ધૂમ્રપાન ન કરતી વ્યક્તિ ધૂમ્રપાન કરતા લોકોના ધુમાડા શ્વાસમાં લે છે ત્યારે તેને નિષ્ક્રિય ધૂમ્રપાન કહે છે. નિષ્ક્રિય ધૂમ્રપાન આંખો અને નાકમાં બળતરા પેદા કરી શકે છે. તે હૃદય રોગ અને ફેફસાના કેન્સર જેવી અનેક સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે. તમાકુનો ધુમાડો ખાસ કરીને શિશુઓ અને નાના બાળકો માટે હાનિકારક હોય છે. નિયમિતપણે લાંબા સમય સુધી તમાકુનો ઉપયોગ કરવાથી વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે નિકોટિન પર નિર્ભર બની શકે છે. જે લોકો નિકોટિન પર નિર્ભર છે તેઓને લાગે છે કે તેમના જીવનમાં અન્ય પ્રવૃત્તિઓ કરતાં તમાકુનો ઉપયોગ વધુ મહત્વપૂર્ણ બની જાય છે. જે લોકો માનસિક રીતે નિકોટિન પર નિર્ભર છે તેઓ ચોક્કસ વાતાવરણમાં હોય અથવા મિત્રો સાથે વાતચીત કરતી વખતે તમાકુ ખાવાની કે ધૂમ્રપાન કરવાની ઈચ્છા અનુભવી શકે છે. જ્યારે વ્યક્તિનું શરીર નિકોટિન સાથે અનુકૂલન કરી લે છે ત્યારે તેની ગેરહાજરીમાં વ્યક્તિ સારી રીતે કાર્યો કરી શકતા નથી. તમાકુ થોડા સમય માટે ઉત્તેજના અને ખુશીની લાગણી આપતું હોવા છતાં વ્યસનકારક અને શરીરમાં અનેક હાનિકારક અસર કરે છે. તેનું વ્યસન છોડી દેવું શક્ય છે. દર વર્ષે લાખો ધૂમ્રપાન કરનારાઓ અને અન્ય રીતે તમાકુનો ઉપયોગ કરનારા તેને સંપૂર્ણપણે છોડી દેવામાં સફળ થાય છે. જો તમે પણ કોઈપણ રીતે તમાકુનું વ્યસન કરતા હોવ તો તેને છોડીને તમાકુથી શરીર પર થતી અસરથી બચી શકો છો.